મિત્રો, વર્ષ 2024નું છેલ્લું અને બીજું સૂર્યગ્રહણ 2 ઓક્ટોબરના રોજ થઈ રહ્યું છે. આ ગ્રહણ રાત્રે 9:04 શરૂ થશે, જે મોડી રાત્રે 3:07 ઉપર સમાપ્ત થવાનું છે. એનો સમયગાળો લગભગ 6 કલાક અને 3 મિનિટનો રહેશે. આ ગ્રહણ સર્વપિતૃ અમાસ ઉપર થઈ રહ્યું છે. વૈદિક પંચાંગ અનુસાર સમય સમયે સૂર્ય અને ચંદ્રગ્રહણ થતા રહે છે, જેનો પ્રભાવ માનવ જીવન અને દેશ અને દુનિયા ઉપર સીધો પડતો હોય છે. આ વર્ષનું સૂર્યગ્રહણ સર્વપિતૃ અમાસ ઉપર થઈ રહ્યું છે, જે ત્રણ રાશિઓની કિસ્મત ચમકાવી શકે છે. તો આ સાથે જ કરિયર અને કારોબારમાં પ્રગતિ મળી શકે છે. તો ચાલો જાણીએ આ રાશિઓ કઈ છે. મિત્રો, વર્ષનું બીજું અને અંતિમ સૂર્યગ્રહણ ભારતમાં દેખાવાનું નથી. આ ગ્રહણ દક્ષિણ અમેરિકાના ઉત્તરીય ભાગો તેમજ Arctic, Argentina, Brazil, Peru, Fiji, Chile, Honolulu, Buenos Aires, Antarctica અને દક્ષિણ અમેરિકા, પ્રશાંત મહાસાગરના કેટલાક વિસ્તારોમાં દેખાવાનું છે. હવે મિત્રો, આ સૂર્યગ્રહણની અસર કઈ કઈ રાશિ ઉપર પડવાની છે તેના વિશે વાત કરીએ તો મિત્રો, આ સૂર્યગ્રહણની અસર તમામ 12 રાશિઓ ઉપર પડવાની છે. જેમાં સૌપ્રથમ મેષ રાશિના જાતકો વિશે વાત કરીએ તો મેષ રાશિના લોકોનો આત્મવિશ્વાસ અને મળોમળ ઓછું રહી શકે છે. તમારી આવકમાં ઘટાડો થઈ શકે છે. અત્યારે શેરબજારમાં રોકાણ ન કરો, તમારા પૈસાનું નુકસાન થઈ શકે છે. નોકરી સાથે જોડાયેલા લોકો માનસિક પરેશાનીમાં રહી શકે છે. હોટલ બિઝનેસ સાથે જોડાયેલા વેપારીઓનું નુકસાન થઈ શકે છે. કોઈના આવનારા લગ્ન તૂટી શકે છે. તેમજ લવ લાઈફમાં પણ બ્રેકઅપ પણ થવાની શક્યતાઓ છે. ત્યારબાદ વૃષભ રાશિના લોકો વિશે વાત કરીએ તો તમારા અંદરના આધ્યાત્મિક યોદ્ધાને મુક્ત કરો. આ સૂર્યગ્રહણને તમારું રહસ્ય, ઉપચાર અને એકાંતના બારમામાં ઘરને સક્રિય કર્યું છે. તમે જેટલા વધુ આંતરિક અભ્યાસને અપનાવશો તમારું ભવિષ્ય વધુ સમૃદ્ધ બનશે. પરંતુ તમે તમારા લક્ષ્યો હાંસલ કરી શકો તે પહેલાં ઉદાસી અથવા ગુસ્સાની દબાયેલી લાગણીઓ સાથે વ્યવહાર કરો. ત્યારબાદ મિથુન રાશિના જાતકો વિશે વાત કરીએ તો મિથુન રાશિવાળા લોકો માટે વર્ષનું છેલ્લું સૂર્યગ્રહણ ફાયદાકારક સાબિત થવાનું છે. તમને લાંબા સમયથી ચાલતી સમસ્યાઓમાંથી રાહત મળશે. આર્થિક સ્થિતિની સાથે વ્યક્તિત્વમાં પણ સકારાત્મક પરિવર્તન જોવા મળશે. લોકોને યોગ્ય માર્ગદર્શન આપી શકશે. પ્રગતિની નવી તકોનો લાભ લેશે. સ્વાસ્થ્યમાં પણ સુધારો જોવા મળશે. ત્યારબાદ કર્ક રાશિના જાતકો વિશે વાત કરીએ તો કર્ક રાશિના લોકો પરીક્ષામાં સારો રેન્ક ન મેળવવાને કારણે ખૂબ જ તણાવમાં રહેશે, મન ઉદાસ રહેશે, તો લક્ષ્ય પ્રાપ્તિમાં વિલંબ થશે. વેપાર માટે આ સમય સારો નથી. વેચાયેલા માલની કિંમત મેળવવામાં વિલંબથી આર્થિક સંકટ વધી શકે છે. આવકમાં ઘટાડો અને ઘરની જવાબદારીઓ વધવાને કારણે ખર્ચનું સંચાલન કરવામાં મુશ્કેલી આવી શકે છે. ત્યારબાદ સિંહ રાશિના જાતકો વિશે વાત કરીએ તો સિંહ રાશિના લોકો માટે આ સમય ઘણો પડકારજનક રહી શકે છે. વ્યવસાયમાં અસ્પષ્ટ નિર્ણયોને કારણે નાણાકીય નુકસાન વધી શકે છે. વેપારમાં ઘણા ઉતાર ચઢાવ આવી શકે છે.
જમીન, મકાન ખરીદવામાં ઉતાવળ ન કરો. છેતરપિંડીનો ભય છે. સંબંધોમાં વધુ બગડી શકે છે. વિવાહિત જીવનમાં મતભેદો વધી શકે છે. ત્યારબાદ કન્યા રાશિના જાતકો વિશે વાત કરીએ તો કન્યા રાશિના લોકો ઉપર આ સૂર્યગ્રહણની આંતરિક અસર પડવાની છે. તમે આત્મવિશ્વાસની કમી અનુભવશો. તમે તમારી જાતને આત્મનિરીક્ષણ અને આત્મનિયંત્રણ માટે પ્રયત્નશીલ જોશો. તમે કોઈ નવું કામ શરૂ કરવાની યોજના બનાવશો, પરંતુ મૂંઝવણને કારણે નિર્ણય લેવામાં થોડી મુશ્કેલી અનુભવશો. તમારા સ્વભાવમાં ધૈર્યનો અભાવ રહેશે. ત્યારબાદ તુલા રાશિના જાતકો વિશે વાત કરીએ તો તમે તાજેતરમાં તમારા જીવનનો એક મહત્વપૂર્ણ અંત અનુભવ્યો છે અને હવે તમારી પાસે નવી શરૂઆતનો દરવાજો ખોલવાની તક છે. તમે હવે સહઆશ્રિત પેટર્નમાં પડ્યા વિના અન્ય લોકો સાથે સંબંધ બાંધવા માટે તૈયાર છો. તેથી સૂર્યગ્રહણ રોમેન્ટિક સંબંધ અથવા નોંધપાત્ર વ્યક્તિગત જોડાણના જન્મને પ્રોત્સાહન આપે છે. ત્યારબાદ વૃશ્ચિક રાશિના જાતકો વિશે વાત કરીએ તો વર્ષનું બીજું સૂર્યગ્રહણ વૃશ્ચિક રાશિના લોકો માટે ખૂબ જ શુભ સાબિત થવાનું છે. સૂર્યગ્રહણની અસરને કારણે લાંબા સમયથી અટકેલા કામ પૂર્ણ થશે, જીવનમાં સમસ્યાઓનો અંત આવશે અને વેપારમાં પ્રગતિ થવાની સંભાવનાઓ છે. ત્યારબાદ ધન રાશિના જાતકો વિશે વાત કરીએ તો આ ગ્રહણ રોમાંચ, આનંદ અને સર્જનાત્મકતાના તમારા પાંચમા ઘરને લાગ લગાડી શકે છે, જેથી તમે આગામી 6 મહિનામાં જીવંત અને ઉત્સાહી બનવાની અપેક્ષા રાખી શકો છો. આ સમયગાળો તમારી વિષય યાત્રા વૃત્તિ સાથે જોડાયેલા તમારા જોડાણને વધારશે, સંભવિતપણે તમારા જીવનમાં નવી અને ગતિશીલ રોમેન્ટિક રુચિઓનો પરિચય કરાવશે. ત્યારબાદ મકર રાશિના જાતકો વિશે વાત કરીએ તો મકર રાશિના જાતકો વિશે વાત કરવામાં આવે તો આ સમય તમારા માટે શુભ છે. જો તમે કોઈપણ ક્ષેત્રમાં રોકાણ કરવા માંગો છો તો તમને તેમાં પણ લાભ મળશે. માન સન્માનમાં વધારો થશે. લાંબા સમયથી ચાલી રહેલી તમામ સમસ્યાઓનો અંત આવશે. આવનારા 6 મહિના ઘર આંગણે સુધારા અને પ્રયાસો માટે નિર્ણાયક બની શકે છે, કારણ કે તમે વિશ્વમાં હાજરી સ્થાપિત કરવામાં અગ્રણી ભૂમિકા ભજવશો. ત્યારબાદ કુંભ રાશિના જાતકો વિશે વાત કરીએ તો તમારા માટે આ ગ્રહણ સંચાર સંબંધી પ્રોજેક્ટ માટે પ્રોત્સાહક સાબિત થઈ શકે છે, જે તમારા જીવનને નવી અને રોમાંચક દિશામાં લઈ જવાની ક્ષમતા ધરાવે છે. જો તમારી પાસે કોઈ પુસ્તક, પોડકાસ્ટ અથવા શૈક્ષણિક પ્રોજેક્ટ છે તો તમે તમારી બધી સર્જનાત્મક મૂકવાનો સંકલ્પ કરો. જો તમારી પાસે ભાઈ બહેનો છે તો તેમની સાથે સંબંધ બાંધવાની નવી રીત પણ આ સમય દરમિયાન બહાર પડી શકે છે. મિત્રો, ત્યારબાદ મીન રાશિના જાતકો વિશે વાત કરીએ તો મીન રાશિના જાતકો વિશે નાણાકીય બાબતોમાં બેદરકારીને કારણે મોટું આર્થિક નુકસાન થઈ શકે છે. ગ્રાહકોના અભાવે વેપારમાં નુકસાન થઈ શકે છે. નફો અપેક્ષિત છે. ઘરમાં અસ્થિરતાનું વાતાવરણ બની શકે છે. સંબંધીઓ સાથે કોઈ મુદ્દે વિવાદ થઈ શકે છે. ઓફિસમાં કોઈ સાથે વિવાદ થઈ શકે છે. ઘરના વધેરા ખર્ચાઓને પહોંચી વળવામાં મુશ્કેલી આવે તેવી સંભાવના રહેલી છે.